શ્રી રાધે ફાઉન્ડેશન તેમજ VYO સેન્ટ્રલ ઝોનના સંયુક્ત ઉપક્રમે ધાબળાનું વિતરણ. સેવાનું કોઈપણ કાર્ય એ માનવ ધર્મ છે અને માનવ ધર્મ એ આપણી ફરજ છે, ત્યારે સમગ્ર રાજ્યમાં દિવસે ને દિવસે વધતા શિયાળાની કડકડતી ઠંડીમાં વડોદરા શહેરના ફૂટપાથ અને ઝૂંપડપટ્ટીના ગરીબ પરિવાર તથા જરૂરિયાતમંદોને શ્રી રાધે ફાઉન્ડેશન તેમજ VYO સેન્ટ્રલ ઝોનના સંયુક્ત ઉપક્રમે ભાગવત કથાકાર શાસ્ત્રીજી નયનભાઈ જોશીના હસ્તે તેમજ શૈલેન્દ્રસિંહ ઠાકોર ઉર્ફે શૈલુ બાપુ, પ્રમુખ શ્રી VYO સેન્ટ્રલ ઝોન અને જયેશભાઈ ચોકસી, પ્રમુખ શ્રી રાધે ફાઉન્ડેશન દ્વારા કાશી વિશ્વનાથ મહાદેવ પાસે લાલબાગ બ્રિજ નીચેથી શનિવારના રોજ ધાબળાનું વિતરણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ જ રીતે આ સંસ્થાઓ અવિરતપણે સેવાઓ કરતી આવી છે.
પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહારાજશ્રીના આશીર્વાદ સાથે VYO સેન્ટ્રલ ઝોનના પ્રમુખ પદે શ્રી શૈલેન્દ્રશ્રી બાપુ અને રાધે ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જયેશભાઈ ચોકસીના અધ્યક્ષ સ્થાને કાશી વિશ્વનાથ મંદિર, વડોદરા ખાતે આજરોજ ફૂટપાથ પર જે ગરીબો આ ઠંડીની રાત્રિની અંદર જેમને ઠંડીથી રક્ષણ મેળવવા માટે બ્લેન્કેટની જરૂર છે, ત્યારે શ્રી શૈલુ બાપુ અને શ્રી જયેશભાઈ ચોકસીના અધ્યક્ષસ્થાને સૌ ભેગા મળી અને બ્લેન્કેટ વિતરણના કાર્યક્રમ માટે ઉપસ્થિત થયા છે, જેમાં ફૂટપાથ પર રાત્રિ ગુજરાન કરતા, રાતવાસો કરતા જે આપણા ગરીબ ભાઈ બહેનો છે એમને વિનામૂલ્યે બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવશે અને ઠંડી સામે રક્ષણ મળે એ માટે આ બ્લેન્કેટ દાન આપવાનો કાર્યક્રમ આજે રોજ આયોજિત કરવામાં આવેલો છે.